ગુડ મોર્નિંગ, કેમ છો? સીતારામ. સવારના આઠ વાગી ગયા. ઘરનું બધું કામ પતી ગયું આજે વહેલા. આજે તનિષ વહેલા જાગી ગયો તો આજે બધા વહેલા જાગી ગયા તો આજે વહેલા કામ પતી ગયું. બધા લેટ જાગે તો લેટ કામ પતે. એટલે આજે તો બધા કામે પણ ચાલ્યા ગયા છે અને તનિષ પણ નીચે રમવા ચાલ્યો ગયો છે દાદા સાથે. આજે તે મંદિર પણ વહેલા જઈએ એવો. તનુ,
લે આપું.
તનુ, તું શું ખાશો?
મને હામું જો, આલે આપું બીજું આપું. મમ્મી, તું શું ખાશો? મમ્મી પૂછે, જવાબ આપ.
તું શું ખાશો?
આવું બધું મખાના.
મખાના, મખાના.
આ બધું શું કહેવાય? મખાના, મખાના.
વરસાદ આવી રહ્યો છે. બારિશ હો રહી હે. તને તાર વરસાદમાં નાવા જાવું છે?
હા.
જો, ક્યાં જાવું છે તારે વરસાદમાં નાવા? ક્યાં જાશો પણ? બપોરના એક વાગી ગયા છે અને જમવાનું બની ગયું છે. ચાલો આપણે જમવા જઈએ.
આનું શું કહેવાય સોનું?
આને શું કહેવાય? મૂળો. હેટકી આવીશ મને.
આ કોનો ફેવરેટ છે?
પપ્પાનો. ચાલો, શું છે જમવામાં? છે દાળ ભાત, ચોળીનું શાક,
ચાલો. દાળ, ભાત, ભરેલા કેપ્સિકમ,
કેપ્સિકમ,
સાસ.
છાશ. આજે કાંદા નથી. આતિશ, કાંદા લેતા આવો.
હવે મૂળો છે ને કાંદા કેસ રવા દે.
નથી લાવા.
નથી લાવા? મૂળો છે ક્યાં? આજે તો મૂળો છે.
આ મૂળો છે ને એ ખાવાનો છે એમનું.
ભૂલાઈ ગયું, મૂળો છે.
મૂળો પાછો અણી વાળો મસ્તીનો છે, એ હારો હોય.
પપ્પાનો ફેવરિટ છે મૂળો.
તો કડાસ કરી નાખો.
હા,
તકરાર કરવાના હું તારું તી કોણિયા કરવા છે એના.
તમારે જમવાનું હતું? તમે ના પાડી હતી ને હું નહીં જમું એમ.
ચાલો ખાઈ લો હોય તો.
દાળ ભાત નથી, ખૂટી ગયા છે.
લઈ લો, ચાલો.
ઊંઘ આવે.
સુઈ જા.
આજ તો મસ્ત વરસાદ આવ્યો ને તનું નાયો વરસાદ.
નાયો શરદી થઈ ગઈ છે.
હમ સામે ઓલા અસ્મિતા ભાભી એમ કીધું કે જા તું ધાબા ઉપર જઈને ના એમ, તો એ ધાબા ઉપર સાચું ગયો.
એના ધાબા ઉપર
એને આપણા
એ આપણામાં સાચું દોડા દોડ ભાગ્યો, હું ધાબા ઉપર નાવા જાઉં.
છે.
હાલો એમિલભાઈ, તું હાલ નાવા મારી સાથે.
એક દી મને શું કે ખબર છે
હમ
પપ્પાનું ફેવરેટ શાક બતાવી ચોળીનું.
કે દાદા, હું છે ને એનિલભાઈ જેવડો થઈ જાઉં ને એટલે પછી હું છે ને એને પોગી જઈશ એમ.
હાલો લો,
મેં કીધું તું એનિલભાઈ જેવડો થા, એનિલભાઈ કેવડો થઈ જાય? મેં કીધું એમ.
ઈ તાર પપ્પા જેવડો થઈ
હાલો લઈ લો એક
જાય.
ચમચો. હું કેમ આપ્યો હોય?
તો તાર જ મૂકી દેવાના સમજે લઈ
લો હવે તમને આપું.
ના ના, લઈ લઈશ.
લીંબુ લઈ લો ને લીંબુ.
લીંબુ ખૂટી ગયા છે.
ક્લાસ થઈ ગયા છે, હવે જોઈએ ને હજી ખોલવું છે.
અમારે ફ્રીજ ખોલવાની ટેકનિક જો જો.
નહીં ખુલે. તેમ બધા છે ને ઊભા કરે મને ઓલું કરશે.
ચપ્પુથી ખોલો, ચપ્પુ ચપ્પુ
ચપ્પુ લે ને પણ
એ નહીં ખુલે. હું ચપ્પુ કહું.
ચપ્પુ ખોલી જશે મમ્મી.
ચપ્પુ જ ન ખોલે, અણી વાળી ચપ્પુ નથી.
બાપરે,
હાલો મમ્મી ફ્રીજ ખોલે છે જો.
પણ જાપાનની સાવી હતી
જાપાનથી જાય.
ના.
પપ્પાને કેટલી ભૂખ લાગી છે, એક રોટલીથી ખાઈ ગયા. ચાલો હવે આપણે બધા ઘરના વ્યક્તિઓને એક પ્રશ્ન પૂછવાનો છે, કોણ કોણ કેવા આન્સર આપે એ જોવાનું છે. બેસી ગયા છે, આપણે આપણે શરૂઆત કરવાની છે. પેલા કોનાથી કરવી? પેલા સ્ટાર્ટ મમ્મીથી. ચાલો મમ્મી, તમને પપ્પા ઉપર ગુસ્સો ક્યારે સૌથી વધારે આવ્યો હતો?
એ તો આન્સર સારો પૂછ્યો પપ્પા ઉપર ગુસ્સો યાદ કરવું પડશે પહેલા.
આ કરો.
બજારમાં ગયા એકવાર હું તાર પપ્પા, અને બજારમાં ગયા ને એટલે અમે ત્યાંથી નીકળ્યા એટલે પપ્પા કહે કે ઇલેક્ટ્રિકની દુકાને પૂછી જો કે આપણું મિક્સર રિપેર થાય છે, કરે છે એમ.
હમ.
પૂછ્યું તો હું હજી પૂછું છું ને તો પપ્પા ગાડી લઈને મને મૂકીને નીકળી ગયા. નીકળી ગયા પછી હું તો બાજુ જોઉં આજુબાજુમાં કે અહીંયા ઊભા છે ને, સામે દુકાને ઊભા છે, કશે ઊભા ન હતા. નીકળી ગયા પછી હું શેરીમાંથી નીકળી સામે આવે હસતા હસતા. પછી મેં કીધું મૂકીને આવ્યા પાછા હસે હસે. મને ખબર હતી કે મારે પાછળ કોણ બેઠું હતી, કે મને એમ જ છું પાછળ બેઠું, કે મને જવાબ નથી આપતી, કે ખબર પડી કે આ કેમ જવાબ નથી આપતી મને. ત્યારે ગુસ્સે કેવું હારું.
ચાલો હવે પપ્પાની વારી. ચાલો પપ્પા, આવે તમને તમને મમ્મી ઉપર ગુસ્સો ક્યારે સૌથી વધારે આવે?
મને તો છે ને સોનું, તાર મમ્મી ઉપર ગુસ્સો ત્યારે આવે કે હું એને જ્યારે હોય ત્યારે એમ કહું કે બાર વાગે કે આઠ વાગે સાંજે કાંઈ લેવા નહીં જવાનું, પણ એનો ટાઈમ જ એવો છે કે સાડા અગિયાર અગિયારે જાય અને બધી વસ્તુ લેવા જાય એટલે એક વાગે બે દોઢ વાગે એમ આવે. હું હવે આપણે અહીંયા ઘરે જમવા આવ્યા હોય અને એ બહાર લેવા ગઈ હોય, હા, ત્યારે મને ગુસ્સો આવે કે એનો ટાઈમ ફરે નહીં.
એ વાત સાચી.
હા.
બોલો.
હાલો, હવે સોનુનો વારો આવ્યો. સોનુ, તને વધારે ગુસ્સો કોની ઉપર આવે?
મને વધારે ગુસ્સો આતિશ ઉપર. જ્યારે ઈ એમ કે ને કે સાંજે હું એમ કહું ને કે બહાર નહીં જવાનું અને આજે આપણે બહાર જવાનું છે, આપણે આટો મારવા, અને ઈ જ્યારે આટો મારવા અમને ન લઈ જાય ને, અને જ્યારે અમારે આઠ વાગે બહાર જવાનું ને ત્યારે ઈ બાર વાગે ઘરે આવે ને ત્યારે મને બહુ ગુસ્સો આવે. અને તનુ મારી અણી કાઢે ત્યારે, મમ્મી આપણે ટાટા જાવું, ટાટા જાવું, અને ઈ બાર વહી ગયા હોય ત્યારે મને એટલો ગુસ્સો આવે, એમ થાય બારણું જ ખોલું, બંધ કરીને હુઈ જાઉં, એટલો ગુસ્સો આવે.
વાઈફ
ભૂલે જવાનું હોય તમારે.
હા,
વાઈફ વાઈફ ને એવું પૂછાય જ નહીં, એને આમ તો ઘરવાળા ઉપર જ આવતો હોય. ગમે એ વાઈફ ને પૂછો એને ઘરવાળા ઉપર જ ગુસ્સો આવતો હોય. અને બધે હાહુ આવતો હોય, હાહુ ઉતરતા હોય વિડીયો, એનું શું નામ લેવું?
ચાલો, સાંજના છ વાગી ગયા છે. સોનુ, શું કરે છે તું?
હું ભરથો,
અને રોટલા રોટલા આવડે છે બનાવતા?
રોટલો. હા, મને આવડે જ છે ભરથું અને રોટલો.
હા, ખાતા આવડે છે, બનાવતા નહીં.
હા, તો બનાવતા નથી આવડતું. તમને આવડે છે ને તમ તારે? તો હું ભરથું બનાવી દઉં, તમે રોટલો બનાવજો.
બોલે હું રોટલો. ઓકે.
કોને સાંજે ભરથું ને રોટલો ભાવે કમેન્ટ કરજો. સાંજે કોનો ફેવરિટ ભોજન છે સાંજનું?
આપણા
ભરથું ને રોટલો. અમારું તો કાઠિયાવાડીનો તો ફેવરિટ ભોજન રોટલો અને ભરથું.
એમાં વડીલોને તો બહુ જ ભાવે.
પપ્પાનું તો ફેવરિટ, વડીલો નહીં તે નાના નહીં તે ભાવે. અત્યારે ભરથું તો બધાને ભાવે જ છે. રીંગણાનું શાક કોઈ ન ભાવે, મને જ નથી ભાવતું રીંગણાનું શાક, પણ ભરથું ભાવે. ભરથું જ મારું ફેવરિટ છે. મકાઈનો રોટલો અને ભરથું. બાજરાનો રોટલો ન મને ભાવે. તનીષ નહીં, બાજરા રોટલો ન ભાવે, મકાઈનો બહુ એનો ફેવરિટ મકાઈનો રોટલો તો તનીષનો. તો કોના છોકરાને રોટલો ખાય, કોના કોના છોકરા રોટલો? મારા તનીષને તો બાજરાનો રોટલો તો ન ભાવતો, મકાઈનો રોટલો તનીષ મમ્મી તનીષનો ફેવરેટ છે. ક્યાં મકાઈનો રોટલો?
હમ એને ભાવે છે.
અડધો તો ખાય જ છે.
હમ
હમણાં આવીને કરશે, બા મને રોટલો આપો એમ. નીચે અત્યારે રમે છે. આતિશ માટે ભાખરીનો લોટ છે. એ અમારી અલગ ઇન્સાન છે ઘરમાં, અલગ માણા, એટલે એનું અલગ હોય.
એ પેલા કહેવતમાં આવે છે ને, સવા પાલી નોખું, એમ છે.
હા હા, જો એવું આપણને ન આવડે, પણ મમ્મીને એવું બધી ખબર પડે એટલે મમ્મી કે કહેવત.
આમ રોજ સવા પાલી નોખું જ હોય.
હા
રોટલા બનાવ્યા હોય ને ત્યારે એ ભાઈની ભાખરી જ બનાવવાની હોય.
હા, કારેલાનું શાક નો ભાવે, તુરિયાનું શાક નો ભાવે, દૂધીનું શાક નો ભાવે, રીંગણનું શાક નો ભાવે, એકેય શાક નથી ભાવતા ભાખરી અને ચા સિવાય. પણ હવે બધું ખાઈ લે છે, ક્યારેક ક્યારેક નખરા કરે પણ રોડવી લે, ખાય ખરા.
ઓછું ઓછું ખાય ભાખરી જેટલું.
મમ્મી છે ને કઈ શીખવાડ્યું નથી. મમ્મી તમે શાક ખાતા જ નથી શીખવાડ્યું, એક શીખવાડાય શાક.
એ પેલા નાના હતા ને ત્યારે બધું જ ખાતા.
હા,
હવે મોટા થયા ને એમ બધાના નાટક વધતા ગયા.
ઘરે ઘરે આ પ્રોબ્લેમ છે,
હમ હમ કોના ઘરે આ પ્રોબ્લેમ છે એ કોમેન્ટ કરજો,
કોઈને અત્યારે શાક નથી ભાવતા. હા, અત્યારના કોઈ છોકરાને શાક જ નથી ભાવતા.
એટલે મને અફસોસ ન થાય ને કે મારા ઘરે જ આવું છે.
ભરથાની અંદર દહીં નાખીને ખાવાનું અમારા ઘરની સિસ્ટમ છે, બધા ભરથાની અંદર દહીં નાખીને ખાય.
ટેસ્ટ સારો આવે એમ દહીં નાખે તો
હમ મેં તો નથી ચાખ્યું, મને નથી ભાવતું દહીં, પણ આ બધા ખાય છે. મમ્મી કેવો ટેસ્ટ આવે?
બહુ મસ્ત આવે. હું તો એવું મારું ફરજિયાત નહીં, ક્યારેક નાખું ક્યારેક ન નાખું. મને તો એમને જ ભાવે, એવું નથી કે દહીં નાખવું જ પડે. બસ.
ચાલો, કોનો બાજરાનો રોટલો ફેવરેટ છે? ચાલો જમવા બધા.
બાજરાના રોટલો બની રહ્યો છે, આ મકાઈનો છે, આ બાજરાનો છે અને આ ભાખરી છે. બધી ત્રણ વસ્તુ છે.
હાલ
કોઈ મન દુઃખ ન થવું પડે.
હાલ ચોપડી. બાજરાનો મકાઈનો રોટલો અને ભરથું કોનું ફેવરેટ છે?
મમ્મી, તમે ક્યારે બાજરાના રોટલા શીખ્યા? કેવડા હતા તમને બાજરાના રોટલા આવડતા હતા? લગન પછી કે લગન પહેલા?
લગ્ન પહેલા શીખ્યા, પછી લગ્ન પછી આવડે.
લગન પહેલા શીખ્યા?
લગ્ન પહેલા શીખવું જ પડે, નહીં તો આપણા કાઢી મૂકે.
કાઢી મૂકે.
ન આવડે એમ કે મને જ નથી આવડતો.
મને જ નથી આવડતા. શું કરો છો બંને? હા, શું કરો છો? લે લે, આમ છો તો આમ છો. શું કરતો હતો તનુ તો? આવી મસ્તી. આજનો વિડીયો હવે આપણે તનિષની મસ્તી સાથે પૂરો કરીએ. તનિષ મસ્તી કરી રહ્યો છે પપ્પા સાથે. તનુ બાય કહી દે ગાઈસ, બાય કહી દે.
બાય બાય.
કાલે ફરી વાર મળશું.
હર મહાદેવ, હર મહાદેવ કહી દે, હર મહાદેવ કહી દે.
હર હર મહાદેવ.
પેલા એક વાર કહી દે, મારો દીકરો તો રમતો
આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. કાલે Tanish Diaryમાં ફરી વાર મળશું ગાઈસ. બાય. તનુ બાય કહી દે.
બાય કહી દે.